રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ રાજદીપસિંહ જાડેજાએ નિવેદન આપ્યું છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ચાલુ વરસાદે રોડની કામગીરીનો મામલો. રાજકોટ મહાનગરપાલિકા મોન્સૂનની કામગીરી માત્ર નાટક જ કરી રહી છે તેમ કહેવું છે જાડેજાનું. મહાનગરપાલિકામાં ભાજપનું કુશાસન ચાલી રહ્યું છે. આ સાથે જ મોન્સૂનની કામગીરીમાં માત્ર મહાનગરપાલિકા નાટક જ ભજવી રહી હોવાનું જણાવવામાં આવ્યું છે. લોકોના રૂપિયા કેવી રીતે ઓળવી જવા તે જ સત્તાધીશોનો ધ્યેય છે. રાજકોટના જુદા જુદા રોડના કામોમાં ભ્રષ્ટાચાર થાય છે. આ સાથે જ મહાનગરપાલિકાના સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત હોવાનું સામે આવ્યું છે. આગામી દિવસોમાં લોકોના રૂપિયાનો વેડફાટ ન થાય તે માટે આંદોલન કરવામાં આવશે તેમ નિવેદનમાં જણાવવામાં આવ્યું છે.
રાજકોટ મહાનગરપાલિકામાં અત્યારે ભારતીય જનતા પાર્ટીનું કુશાસન છે એવું રાજકોટની પ્રજા માની રહી છે. મોન્સૂનની કામગીરીમાં માત્ર નાટક કરીને લોકોના પૈસાને કઈ રીતે ઓળવી જવા એ જ સત્તાધીશોનો મુખ્ય ધ્યેય છે. ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભારતીય જનતા પાર્ટીની મહાનગરપાલિકાની સરકારમાં આજે સમગ્ર રાજકોટમાં અલગ અલગ વિસ્તારોની અંદર જે રોડ કામ થાય છે એમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યું છે. કારણ કે વરસાદી સિઝનની અંદર પણ વરસાદ આવતો હોય ત્યારે પણ ડામર રોડ કરવામાં આવી રહ્યો છે, કારણ કે એ લોકોએ જવાબ ન આપવો પડે કેટલો ડામર કર્યો અને કેટલો ન કર્યો, કારણ કે વરસાદ આવે છે એટલે ધોવાણ થવાનું છે. પણ જે કોન્ટ્રાક્ટરો છે એની મિલીભગત છે રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશો સાથે, માત્ર ભ્રષ્ટાચારથી આ કામ થઈ રહ્યું છે. એટલા માટે આવનારા દિવસોની અંદર જે લોકોને હાલાકી પડે છે એના માટે કોંગ્રેસ તત્પર છે અને આવનારા દિવસોમાં મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને જે આ ભ્રષ્ટાચાર જે લોકો કરી રહ્યા છે એને રોકવાનું કામ મ્યુનિસિપલ કમિશનરે કરવાનું છે અને લોકોની સુખાકારી માટે જે સ્થાનિક સ્વરાજની સંસ્થા કહી શકાય એ જો આવા કોન્ટ્રાક્ટરોને કામ આવનારા દિવસોમાં આપશે તો રાજકોટની જનતા હેરાન પરેશાન થશે. આજે અલગ અલગ વિસ્તારોની અંદરથી ફરિયાદો આવે છે, ક્યાંક સ્પીડ બ્રેકરો હોઈ જાય છે, ક્યાંક આખે આખા રોડ ધોવાઈ જાય છે. જાણે કે રાજકોટ શહેરમાં નહીં, બિહારમાં આપ વસતા હો કે બિહારની અંદર એક પુલનું નિર્માણ થવા જઈ રહ્યું હોય અને એ નિર્માણ માટે ટેન્ડર પ્રક્રિયા થાય.